નમસ્કાર. આજે આપણે એક સરસ વિષય પર વાત કરવાના છીએ. શ્રી NADIOL વડ પ્રાથમિક શાળામાં હમણાં ત્રીસ જુલાઈ બે હજાર પચીસે એક ખાસ પ્રસંગ ઉજવાયો, તિથિ ભોજન.
હા, તિથિ ભોજન. આ શબ્દ જ આમ તો ઘણું બધું કહી જાય છે. સ્મૃતિ અને સેવાનો સંગમ.
બરાબર. આપણી પાસે આ કાર્યક્રમની વિગતો છે. એક દાતા હતા, એમણે એમના સ્વજનની યાદમાં આ આયોજન કર્યું હતું. તો આપણો હેતુ છે કે આ ઘટના દ્વારા પેલું સ્મૃતિ, સેવા અને સમુદાયનું જોડાણ કેવી રીતે થાય છે એ જરા સમજીએ.
ચોક્કસ, કારણ કે તિથિ ભોજનનો વિચાર જ બહુ સુંદર છે. ફક્ત કોઈને યાદ નથી કરતા આપણે, પણ એ યાદને એક સક્રિય, સારી પ્રવૃત્તિમાં, સેવામાં બદલીએ છીએ.
હા, એ વાત સાચી.
કોઈની પુણ્યતિથિએ એમની યાદમાં બીજાને જમાડવું, ખાસ કરીને બાળકોને, એના મૂળ આપણા સંસ્કારમાં ઘણા ઊંડા છે. વ્યક્તિગત શ્રદ્ધાંજલિ જાણે આખા સમુદાય સુધી પહોંચે છે.
એટલે આ ચોક્કસ ઘટનાની વાત કરીએ તો દાતા છે શેઠ રોહિતભાઈ પટેલ. એ તો શાળા સાથે નિયમિત જોડાયેલા જ છે, મદદ કરતા રહે છે.
હા, એવું જાણવા મળ્યું છે.
એમને પોતાના મામાની પુણ્યતિથિ હતી. એ નિમિત્તે શાળાના બધા બાળકો માટે આ ભોજન રાખ્યું. અને મેનુ પણ, મતલબ બાળકોને ભાવે એવું, ગુલાબજાંબુ અને ખમણ.
જો, આ પસંદગી પણ મહત્વની છે. ગુલાબજાંબુને ખમણ, એ બતાવે છે કે હેતુ માત્ર ભોજન કરાવવાનો નહોતો.
હા, ખુશી આપવાનો હતો.
બરાબર. બાળકોને આનંદ મળે, એમને ગમતું મળે. અહીંયા જે વાત ધ્યાન ખેંચે છે તે એ છે કે વ્યક્તિગત સ્મૃતિ, જે ક્યારેક દુઃખ સાથે જોડાયેલી હોય, એને કેવી રીતે એક સકારાત્મક, જીવન આપનારા કામમાં ફેરવવામાં આવી છે.
ખરેખર.
આ ખાલી પેટ ભરવાની વાત નથી. શાળાના બાળકો માટે તો આ એક સંદેશ છે કે સમાજ એમની ચિંતા કરે છે, એમનું ધ્યાન રાખે છે.
આવા પ્રસંગોથી બાળકોમાં પોતાનાપણાની ભાવના વધે છે.
અને આપણા સ્ત્રોતમાં પણ એ જ વાત પર ભાર મુકાયો છે. લખ્યું છે કે બાળકોના ચહેરા પર જે આનંદ હતો, જે ખુશી હતી, એ જ આ સેવાનો સાચો આશય હતો.
હા, એ ભાવનાત્મક સંતોષ.
મતલબ કે ભોજન તો ઠીક છે, પણ એની પાછળનો પ્રેમ, એ સંભાળ, એ વધારે મહત્વનું હતું. કદાચ ગુલાબજાંબુની મીઠાશ કરતાં પણ એ અનુભવ વધુ મીઠો લાગ્યો હશે બાળકોને. અને આને જો આપણે થોડા મોટા પરિપ્રેક્ષમાં જોઈએ તો સ્ત્રોતમાં કેટલાક શબ્દો વપરાયા છે, જેમ કે પવિત્ર સંસ્કાર, સેવાભાવી હૃદય.
હા, વિરાસતના મૂલ્યો અને સંસ્કારની પરંપરા. આ શબ્દોનો અર્થ શું સમજવો?
જુઓ, પવિત્ર સંસ્કાર એટલે શું? આ કિસ્સામાં સ્મૃતિને શ્રદ્ધાંજલિ આપવી અને સાથે સેવા કરવી, એ બંને પવિત્ર કાર્યોનું મિલન.
સેવાભાવી હૃદય એ રોહિતભાઈ જેવા દાતાઓની ભાવના દર્શાવે છે, નિસ્વાર્થ ભાવ.
અને વિરાસતના મૂલ્યો અને સંસ્કારની પરંપરા એ કેવી રીતે જોડાય છે?
વિરાસતના મૂલ્યો એટલે પેઢી દર પેઢી જે સારા વિચારો અને કાર્યો ચાલ્યા આવે છે, જેમ કે દાન કરવું, સેવા કરવી, વડીલોને યાદ કરવા. રોહિતભાઈનું આ કાર્ય એ વિરાસતને જીવંત રાખે છે.
ખરું.
અને સંસ્કારની પરંપરા એટલે આ મૂલ્યોને સમાજમાં સતત જીવંત રાખવાની, એને અનુસરવાની પ્રથા. આવા કાર્યોથી આ મૂલ્યો ખાલી વાતો નથી રહેતી, પણ વ્યવહારમાં દેખાય છે. નવી પેઢીને પ્રેરણા મળે છે. આનાથી સમાજ વધુ મજબૂત બને છે.
એ શાળા પરિવારે ખાલી આભાર નથી માન્યો.
હા, એમણે એક સંકલ્પ પણ લીધો છે.
બરાબર. એમણે કહ્યું છે કે આ વિરાસતના મૂલ્યો અને સંસ્કારની પરંપરાને અમે આગળ વધારીશું, નિરંતર ચાલુ રાખીશું. એ બતાવે છે કે આવા કામની અસર લાંબી ચાલે છે, એક દિવસ પૂરતી નથી હોતી.
ચોક્કસ. આ પ્રતિબદ્ધતા જ બતાવે છે કે આ ખાલી એક ભોજન કાર્યક્રમ નહોતો, પણ એક પ્રેરણા હતી. બીજા લોકો પણ કદાચ આવું કરવા પ્રેરાય એ સુનિશ્ચિત કરે છે કે સ્મૃતિ, સેવા અને શિક્ષણ આ ત્રણેયનો પ્રવાહ ચાલતો રહે.
તો આખી વાતનો સાર કાઢીએ તો એમ કહી શકાય કે શેઠ રોહિતભાઈ પટેલે એમના મામાની યાદમાં જે તિથિ ભોજન કરાવ્યું એ માત્ર બાળકો માટે આનંદનો પ્રસંગ નહોતો.
ના, બિલકુલ નહીં.
એનાથી સેવા, કરુણા અને આપણા જે સાંસ્કૃતિક મૂલ્યો છે, વિરાસત, સંસ્કાર, એ બધું ઉજાગર થયું, એને બળ મળ્યું. વ્યક્તિગત સ્મરણ કેવી રીતે સમાજ માટે ઉપયોગી બની શકે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
અને આ બધી ચર્ચા પછી એક વિચાર આવે છે, જે કદાચ શ્રોતાઓ પણ વિચારી શકે. આજનો સમય બદલાઈ રહ્યો છે, જીવન વ્યસ્ત થઈ રહ્યું છે.
હા, એ તો છે.
તો આવા સમયમાં આપણે આપણા પ્રિયજનોની યાદને માન આપવા માટે.